તો મિત્રો, આપણે બ્રેસલેટ જોડાઈ લીધું છે, કેટલાનું છે એ કોમેન્ટ કરો. તો કેમ છો મિત્રો? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે હર હરમાં મસ્ત જાગી ગયા છીએ ને હાલો હવે લેસન કરવા મળીએ. તો મિત્રો, આપણે લેસન થઈ ગયું છે ને આપણે અત્યારે આવી ગયા છીએ આપણા ભાઈબંધ પાસે. ભાઈબંધ સકાવે છે પતંગ.
અરે ભાઈ, એમાં હારો વિડીયો. ઓય બાપા!
ઓલે પણ સકે છે આપણા ભાઈબંધની પતંગ, વૈભવની. તો મિત્રો, આપણે ભાઈબંધના ઘરેથી આવી ગયા છે ને અત્યારે આપણે જઈએ છીએ વાળ કપાવવા. તો હાલો ત્યાં દુકાને જઈને મળીએ. તો મિત્રો, આપણે અત્યારે દુકાને પહોંચી ગયા છીએ ના છે એ દુકાનના ભાઈ. તો મિત્રો, આપણે વાળ કપાઈને રેડી થઈ ગયા છીએ. તો મિત્રો, આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે આપણે જઈએ છીએ ધાબે.
હા, અમે ધાબે જઈએ છીએ. મજા આવશે પતંગ ચગાવવા. એ.
તો મિત્રો, આપણે અત્યારે મહુવા જવા નીકળી ગયા છીએ. તો હાલો મહુવા જઈને મળીએ. તો મિત્રો, આપણે અત્યારે બસમાં બેસી ગયા છે ને અત્યારે આપણે જઈએ છીએ ગારિયાધાર. તો મિત્રો, આપણે અત્યારે ગારિયાધાર પહોંચી ગયા છીએ ને આપણે અહીંયા માસી ને અહીંયા મમ્મીને બેઠા છે ને આપણે અહીંયા નાસ્તો કરવા આવ્યા હતા. તો મિત્રો, આપણે અત્યારે આઈફોન નથી જોડાવ્યો, ફેરતા અત્યારે જોડાવશું. તો મિત્રો, આપણે બ્રેસલેટ જોડાઈ લીધું છે, કેટલાનું છે એ કોમેન્ટ કરો. મિત્રો, આપણે અત્યારે માસાના ઘરે પહોંચી ગયા છીએ ને માસાના એ બધા બેઠા છે અત્યારે.
કેવું તને તો પાણી.
તો મિત્રો, અમે ખાઈ પીને લીધું છે ને અત્યારે અમે બે જઈએ છીએ રખડવા.
રખડવા જોયો ભાઈ, રખડું માણા.
આપણે તો કઈ ભાડું નથી.
હા.
આને ભાડું છે.
એ કઈ ભેળું નથી, એટલે અમે ગોતા ખાતા ખાતા જાય છીએ.
હા.
જય રામદેવ પીર, જય રામદેવ પીર.
જય રામદેવ પીર. તો મિત્રો, આપણે જમી લીધું છે અને આ બ્લોગને એન્ડ કરીએ છીએ. આ બ્લોગ જોવા માટે સબસ્ક્રાઇબ કરો. મળે ફરીથી નવા બ્લોગમાં. હવે એડિટિંગ.